maharashtra ના પૂણેમાં 21 વર્ષની યુવતી સાથે ગેંગરેપની ઘટના બની. પૂણેમાં બનેલી રેપની ઘટનાનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. પીડિતા યુવતી ગુજરાતની હોવાની માહિતી છે. પીડિતા પોતાના મિત્રની સાથે રાત્રે ફરવા ગઈ હતી. ત્રણ યુવકોએ પીડિતા સાથે ગેંગરેપ કર્યું. પીડિત યુવતીના મિત્રને માર માર્યો. ત્રણેય યુવકો ગેંગરેપ બાદ ભાગી ગયા. યુવતીને મોડી રાત્રે હોસ્પિટલ ખસેડાઈ હતી. હોસ્પિટલમાં યુવતીની સારવાર હાલ ચાલી રહી છે.
घाट इलाके में एक 21 साल की बच्ची पर 3 लोगों ने जो है वो रेप किया गया है। जिस जगह पर कल रात को ये घटना घटी थी उसी घटना स्थल पे अभी हम आए हैं। यहाँ पे आप देख सकते हो कि पुणे पुलिस की दो टीम, जो फॉरेंसिक टीम है या पुणे पुलिस का डॉग स्क्वाड है, वो ये स्पॉट पे अभी मौजूद है। पुणे पुलिस की तरफ से जो आरोपी है उनको ढूंढने के लिए 10 टीमें जो अलग-अलग तैनात जो है की गई है। पुणे पुलिस के सभी बड़े अधिकारी अभी ये स्पॉट पे मौजूद है। स्पॉट पे से कुछ एविडेंस मिलते हैं क्या, ये पुणे पुलिस की तरफ से देखा जा रहा है। पुणे शहर से कुछ ही अंतर पे ये बोपदेव घाट है। कल रात एक 21 वर्ष कॉलेज में पढ़ने वाली जो बच्ची है वो यहाँ पे अपने दोस्त के साथ घूमने आई थी और उसी जगह पे जो दोस्त है उसको मार पीट भी जो आरोपी है उनकी तरफ से की गई और बाद में जो 21 साल की लड़की है उस पर जो है रेप किया गया है। अभी पुणे पुलिस जो है पुणे पुलिस का सर्च ऑपरेशन यहाँ पे शुरू है। कुछ एविडेंस इस स्पॉट से मिलता है क्या, ये पुणे पुलिस देखने की कोशिश कर रहे हैं। सभी यहाँ पे आज सुबह से तगड़ा बंदोबस्त जो है पुणे पुलिस की तरफ से इस स्पॉट पे लगाया गया है। टोटल 3 आरोपी है जिनकी जानकारी पुणे पुलिस को मिली है और उनको ढूंढने के लिए पुणे पुलिस की ओर से 10 टीमें जो है वो पूरे शहर में भेज दी गई है। जो इस इलाके के सीसीटीवी है वो भी पुणे पुलिस की तरफ से चेक किए जा रहे हैं और जहां पे कल रात को यह दर्दनाक हादसा हुआ वहां पे अभी पुणे पुलिस की फॉरेंसिक टीम और डॉग की टीम है वो यहाँ पे पहुंची हुई नजर आ रही है।
ગીર સોમનાથમાં ડિમોલિશનનો મુદ્દો સુપ્રીમ કોર્ટ ખાતે હવે પહોંચ્યો. ડિમોલિશન મામલે સુપ્રીમ કોર્ટમાં કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ કરવામાં આવી. ગીર સોમનાથ કલેક્ટર સહિતના અધિકારીઓ સામે કોર્ટમાં તિરસ્કાર મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારની કાર્યવાહી પર રોકનો ઇનકાર કર્યો. ગુજરાત સરકારને જવાબ રજૂ કરવા પણ સુપ્રીમ કોર્ટે વાત કહી છે. ગુજરાત સરકારને જવાબ રજૂ કરવા દો. 5 દરગાહ અને 25 મસ્જિદ ઉપર યથાસ્થિતિ રહેવા દો. અરજદાર અમને કોર્ટના હુકમનો તિરસ્કાર જણાશે તો અમે તેઓને સ્ટ્રક્ચર ફરીથી બનાવવાનો આદેશ આપીશું. સાથે સોલિસિટર જનરલ તુષાર મહેતાએ જવાબ રજૂ કરવા માટે પણ જણાવ્યું છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
સુરતના ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓમાં રોજગારી ઉપર ખૂબ જ મોટી અસર થઈ રહી છે. વેપારીઓના વળતરના મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વેપારીઓ એકત્ર થયા અને બેનર સાથે વિરોધ નોંધાવ્યો. મેટ્રોના કોન્ટ્રાક્ટરોએ દુકાનદારો સાથે વિશ્વાસઘાત કર્યો હોવાના આક્ષેપ કર્યા. તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે 10 મહિનાની અંદર આ સમગ્ર કામગીરી છે જે રસ્તાની તે પૂર્ણ થઈ જશે. આ વાતને 19 મહિના થઈ ગયા છે, છતાં પણ કોઈ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ ન થતા વેપારીઓની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. હવે મેટ્રોના અધિકારીઓ પોતાની વાત ઉપર અડગ રહ્યા નથી અને તેઓ હજી રસ્તો ખુલ્લો કરી આપતા નથી. એટલું જ નહીં, જે વળતર છે તે પણ આપવાની સ્પષ્ટતા સાથે ના પાડી દેતા વેપારીઓએ વિશ્વાસઘાતના બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. maharashtra સરકાર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવામાં આવી છે, જે બાદ ગુજરાતમાં પણ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સુરતના માલધારી સમાજ સહિત વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માલધારીઓ મોરચો લઈને આવ્યા હતા. ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે નારેબાજી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કતલખાના બંધ કરવાની માંગ પણ કરવામાં આવી હતી. વડોદરા તંત્રની મીઠી નજર હેઠળ ગ્રીન પ્લાન કંપનીએ દૂષિત પાણી છોડતા લોકોએ પાણી દેખાડ્યું છે. કંપનીની મનમાની સામે ગુજરાતના લોકોએ વિરોધ કર્યો. વડોદરાના સાવલી હાલોલ રોડ પર ગ્રીન પ્લાય કંપનીનો ગ્રામજનોએ જોરશોરથી વિરોધ કર્યો. આ કંપની દૂષિત પાણી જાહેર રસ્તાઓ અને સ્થાનિક નદીમાં ઠાલવી રહી છે. તે ઉપરાંત કંપનીનું દૂષિત પાણી ગામની સીમમાં પણ ઠાલવવામાં આવે છે, જેથી આ અંગે કંપનીનો વિરોધ કરતા ગામ લોકો જીપીસીબીના દરવાજે પહોંચ્યા. ગામ લોકોનો આરોપ છે કે આ કંપની દ્વારા દૂષિત પાણી છોડવામાં આવે છે, જેને કારણે ખેતીને ભારે નુકસાન પહોંચી રહ્યું છે. સાથે જ કંપનીનું દૂષિત પાણી પીવાથી ભાડોલ ગામમાં અનેક પશુઓના મોત પણ થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, કંપની દ્વારા ગેરકાયદેસર રીતે જાહેર માર્ગ પર ટ્રકો પાર્કિંગ કરાય છે અને ગ્રામ પંચાયતની જગ્યામાં પણ ગેરકાયદે દબાણ કરવાનો આરોપ છે, જેથી ગામના લોકો કંપની સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. ગામ લોકોએ જીપીસીબીના અધિકારીઓને બોલાવી ન્યાયની માંગ કરી છે. જીપીસીબી દ્વારા કંપની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગામ લોકોએ આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. વિરોધના દ્રશ્યો છે ગાંધીનગરના. રાજ્યભરના આદિવાસી ભીલ સમાજના લોકોએ ગાંધીનગર ગજવ્યું હતું. ગાંધીનગર સેક્ટર 10માં બિરસા મુંડા ભવન ખાતે આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા. મોટી સંખ્યામાં આદિવાસી ભીલ સમાજના લોકો એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું. વિવિધ પ્રશ્નોને લઈને
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગુજરાતના ગરબાના સમય વધારવાની વાત ઉપર હવે રાજનીતિ શરૂ થઈ ચૂકી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવેદનની સામે ગેનીબેન ઠાકોરે પ્રતિક્રિયા આપી છે. ગાંધીનગરમાં એક ગરબા આયોજનમાં હાજરી આપવા આવેલા સંઘવીએ કહ્યું કે 5 વાગ્યા સુધી ગરબા રમવાની વાતથી કેટલાકના પેટમાં દુખવા લાગ્યું છે, તો શું ગુજરાતમાં નહીં તો પાકિસ્તાનમાં ગરબા રમવા તેવો સવાલ પણ તેમણે કર્યો. સાથે ઉમેર્યું કે ગત વર્ષે પણ મોડા સુધી ગરબા રમ્યા હતા, ફાસ્ટ મ્યુઝિક પર નહીં, માની આરાધના માટે ગરબા રમાય છે એમ કહીને તેમણે ઉમેર્યું કે નાના વેપારીઓ માટે પણ છૂટ અપાઈ છે. આ તરફ બનાસકાંઠા કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પણ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ગુજરાતમાં 12 વાગ્યા સુધી ગરબા યોજવા બરાબર હતું. 5 વાગ્યા સુધીની છૂટની વાત ઉપર ગેનીબેને કહ્યું કે ગૃહ ખાતું કાયદો વ્યવસ્થા જાળવવા સક્ષમ નથી.
પણ આ તમે 5 વાગ્યાનું કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ 5 વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ. એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે મોલ માડી અંબે. ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે? કેમ રમેલા? આનંદ આવેલો? અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે. 9 દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે, આપણે જે સ્થળ પર ગરબા રમવા જઈએ, આપણી સંસ્કૃતિને બી ધ્યાનમાં રાખીને પાણીની બોટલો ફાસ્ટ મ્યુઝિકમાં ઉપર ઉડાવીએ એ આપણી સંસ્કૃતિ નથી. આ 9 દિવસ સુધી મા અંબાની ભક્તિમાં નોરતા રમવાવાળા સૌ ખેલૈયાઓએ સ્વચ્છતાનું બી પૂરતું ધ્યાન રાખવાનું છે. અને તમે જ્યારે ઘરે પરત ફરતા હશો ત્યારે કોઈ બી હોટલ બંધ નહીં હોય એવી બી વ્યવસ્થા અમે કરવામાં આવી છે.
આ વાત એટલી જ છે કે 12 વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે. ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી, અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે.
પોલીસની સુરક્ષા પણ હોય છે તો ડર પણ લાગતો નથી.
માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે અને સરકારે જે પ્રકારે મોડી રાત સુધી અને વહેલી સવાર સુધી ગરબા રસિકો અને ખેલૈયાઓ ગરબે ઝૂમી શકે તે માટેની પરમિશન આપી છે, ત્યારે ગરબા રસિકો ખેલૈયાઓ શું માની રહ્યા છે તેઓ પાસેથી જાણીશું. શું કહેશો, જે પ્રકારે સરકારે જે પરમિશન આપી છે મોડી રાત સુધી વહેલી સવાર સુધી પણ ગરબા રમી શકાય, તમે કઈ રીતે જુઓ છો આ નિર્ણય?
તો એક તરફથી જોવા જઈએ તો આ સારી વસ્તુ છે કે જેથી કોઈ બિઝનેસમેન હોય છે, જે જોબ કરતા હોય છે, એ લોકોનો ટાઈમિંગ રાત્રે 9 વાગ્યા સુધી હોય છે. ઘરે જાય, જમે, તૈયાર થાય ત્યાં સુધીમાં 10, 10:30, 11 વાગી જાય અને જ્યાં સુધી પાર્ટી પ્લોટ ઉપર પહોંચે ત્યાં અડધો કલાક રમે તો ગરબા પૂરા થઈ જાય છે. તો સરકારે જે લાંબી પરમિશન આપી છે તો એ વધારે સારું છે કે લોકો સવાર સુધી ગરબા રમી શકે છે.
એકચ્યુઅલી તો 12 વાગ્યા સુધી તો અમુક લેડીઝો તો તૈયાર થતાં વાર લાગતા હોય છે, તો ગરબા રમી શકવાનો ટાઈમ ઓછો પડે છે.
અમે છોકરીઓને કેવું હોય કે ઘરે રેસ્ટ્રિક્શન્સ હોય, 12 વાગે ઘરે આવી જવાનું, 10 વાગે ઘરે આવી જવાનું, પણ નવરાત્રિ એક જ એવો ટાઈમ છે કે અમને કોઈ જ નથી બોલતું કે વહેલી સવાર સુધી તમે ગરબા રમો તો પણ કોઈ વાંધો નહીં. એટલે મારા મુજબ એ તો આ બહુ જ સારો નિર્ણય છે. અને સેફ્ટી પ્રિકોશન્સમાં બી એવું કંઈ હોતું નથી, કેમ કે પોલીસની વાન ને બધું ઊભું જ હોય છે, એટલે અમને એવું કોઈ બી ડર નથી રહેતો.
આપણા ગુજરાતી સંસ્કૃતિમાં આ તહેવારનો ઘણો સારો મહત્ત્વ છે. એક ધાર્મિક રીતે જોવા જઈએ તો રાતે મોડા સુધી જાગવાનું, પછી રાસ ગરબા કરવાના તે.
ગરબાના સમયની સામે રાજનીતિ. કોંગ્રેસે સવાલ ઉભો કર્યો સુરક્ષાનો, યુવાધનની બદીની વાત કરી.